ને આ તો આ ઢાંકણા કાપી કાપી પેલું કુંદી વાવી હતી પેલું.
આ છે આપણું રૂડું ને રૂપાળું કાઠિયાવાડ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત કરું છું આપણે DAHOD NO DESI VLOGGER 09 તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો હું આવ્યો છું આપણે મારી મા બાપ જોડે ફરવા આવ્યો છું, મતલબ જ્યાં આગળ ભાગ રાખે છે ત્યાં આગળ. તો આપણું કાઠિયાવાડનું મતલબ નેચરલ જગ્યા તમને થોડી બતાવું.
ને આ તો આ ઢાંકણા કાપી કાપી પેલું કુંદી વાવી હતી પેલું.
તો ફાઇનલી દોસ્તો આ છે આપણો રૂમ રહેવા માટેનો. અહીંયા આપણે મતલબ પહેલાં અહીંયા ખાવા બનાવતા હતા, પણ હવે બહાર કરી નાખ્યું છે. અને આ છે આપણો રૂમ, અહીંયા આપણે રહેવાનું છે.
ભાડે લઈ ઓલો કાળા ડબલામાં ભૂકી હશે.
આ કેવો લાગે કઈ લોકી આવી જાય ને એમ.
પપ્પા રે સાહેબ એમ કરવાનું હોય.
હું સામે પીલું છે, તમે જાઓ.
કલાકનું પડી જ ગયું. હા હો.
તો બે થોપ ઘડીક પાછા આવીને તને કરી આલી હતી.
એ હું મારી તો મારી બેન ને મારી મા બાપુની બધા મારા મામાનો મતલબ છોકરાને રાખડી બાંધવા જાય છે અને હું અહીંયા છું, કારણ કે કંઈ થાક થોડી લાગી છે, એના માટે આપણે અહીંયા જ છે, આપણે નહીં જવાનું. તો બ્લોગમાં બન્યા રહેજો મસ્ત, અને વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. તો દોસ્તો આપણે વધારે મોટો બ્લોગ નથી બનાવ્યો, તો યાર બ્લોગ પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.